વડોદરા શહેરમાં અકસ્માતોની વણઝાર ચાલી રહી હોય તેમ એક બાદ એક અકસ્માતની ઘટના સામે આવી રહી છે. હજી થોડા દિવસ પૂર્વે રાજમહેલ રોડ પરના કાશી વિશ્વનાથ મંદિરની સામે ફૂટપાથ પર જીવન વિતાવતા વૃદ્ધને કાર ચાલકે અડફેટે લઈ મોતને ઘાટ ઉતારી દીધો હતો. જે બાદ માંજલપુર શ્રેયસ સ્કૂલ પાસે બેફામ એમ્બ્યુલન્સ ચાલકે એક વૃદ્ધને અડફેટે લીધા હોવાની ઘટના બની છે. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. માંજલપુરની શ્રેયસ શાળા પાસે પંચમહાલની એમ્બ્યુલન્સે 66 વર્ષીય વૃદ્ધને અડફેટમાં લેતા વૃદ્ધ ગંભીર રીતે ઘવાયા હતા. આ અકસ્માતમાં તેમને કમરના મણકાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. જો કે એમ્બ્યુલન્સ ચાલક વૃદ્ધને નજીકના ખાનગી હોસ્પિટલમાં પહોંચાડીને જતો રહ્યો હતો, જેથી વૃદ્ધના પુત્રએ માંજલપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ઉલ્લેખનીય છે કે એમ્બ્યુલન્સ ચાલકની વાનનું ફિટનેસ સર્ટિફિકેટ અને ઇન્સ્યોરન્સ પોલિસી પૂરી થઈ ગઈ હતી. શ્રેયસ સ્કૂલની પાછળ કસ્તુરીનગર સોસાયટીમાં રહેતા દીપ શાહના પિતા ભૂપેન્દ્રભાઈ દૂધ કેન્દ્ર ચલાવે છે અને દૂધ વિતરણ પણ કરે છે. સોમવારે રાબેતા મુજબ સવારે 5 વાગે દૂધ કેન્દ્ર પર ગયા હતા અને બાદમાં તેઓ દૂધ વિતરણ માટે ગયા હતા. સવારે 7 વાગ્યાના અરસામાં તેઓ શ્રેયસ શાળા પાસે પહોંચ્યા ત્યારે એક એમ્બ્યુલન્સ વેન પૂર ઝડપે આવી હતી અને વૃદ્ધને પીઠાના ભાગમાં ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માત થતાં એમ્બ્યુલન્સ ચાલક વૃદ્ધને નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. આ બાબતે દીપને જાણ થતાં તે પણ હોસ્પિટલ દોડી ગયો હતો. જો કે આ દરમિયાન એમ્બ્યુલન્સ ચાલક એમ્બ્યુલન્સ લઈને ત્યાંથી જતો રહ્યો હતો, જેથી આ બાબતે માંજલપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. એમ્બ્યુલન્સ પંચમહાલ પાર્સિંગની પરમાર નટવરલાલ ડાયાભાઈ હતી અને તેનું ફિટનેસ સર્ટિફિકેટ ગત વર્ષે 23 માર્ચે પૂરું થઈ ગયું હતું. આ ઉપરાંત તેની ઇન્સ્યોરન્સ પોલિસી પણ ગત વર્ષે 4 માર્ચે પૂરી થઈ ગઈ હતી.